જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 60 વર્ષ પછી 2025માં મહાશિવરાત્રિ પર બની રહ્યો છે અદ્ભુત સંયોગ. હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રિનો તહેવાર દર વર્ષે મહા મહિનામાં તેરસના દિવસે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. તેથી આ તહેવાર દર વર્ષે શિવ ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના ભક્તો ભક્તિ અને શ્રદ્ધા સાથે વ્રત રાખે છે અને શિવ તથા માતા ગૌરીની પૂજા વિધિ વિધાનથી કરે છે. કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર રહેલા તમામ શિવલિંગોમાં બિરાજમાન હોય છે. તેથી મહાશિવરાત્રિના દિવસે શિવની પૂજા કરવાથી અનેક ગણું ફળ મળે છે. આ વખતે 26મી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવશે. ગ્રહો અને યોગની વિશેષ સ્થિતિ અગાઉ વર્ષ 1965માં બની હતી, જે 60 વર્ષ બાદ મહાશિવરાત્રિના તહેવાર પર ફરીથી ત્રણ ગ્રહોનો સંયોગ રચાયો છે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની મહાશિવરાત્રિ 26 ફેબ્રુઆરી ઘનિષ્ઠા નક્ષત્ર, પરિધ યોગ, શકુનીકરણ અને મકર રાશિમાં ચંદ્રની હાજરીમાં આવી રહી છે. આ દિવસે ચાર પ્રહર સાધના કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. મકર રાશિમાં ચંદ્રદેવની ઉપસ્થિતિ છે. શુભ સંયોગ અને શુભ મુહૂર્તમાં ભગવાન શિવની ઉપાસના કરવાથી તેમના ભક્તોને ઈચ્છિત ફળ મળશે. વર્ષ 1965માં જ્યારે મહાશિવરાત્રિનો તહેવાર આવ્યો ત્યારે સૂર્ય, બુધ અને શનિ કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા હતા. આગામી મહાશિવરાત્રિ પર 26મી ફેબ્રુઆરીએ તે જ ત્રણ ગ્રહો મકર રાશિમાં ચંદ્રદેવની હાજરીમાં સંયોગ રચશે. સૂર્ય અને શનિ બંને પિતા અને પુત્ર છે અને સૂર્ય શનિની રાશિ કુંભ રાશિમાં જ રહેશે. આ એક વિશિષ્ટ યુતિ છે જે લગભગ 100 વર્ષમાં એક જ વાર થાય છે, જ્યારે અન્ય ગ્રહો અને નક્ષત્રો આ પ્રકારના જોડાણમાં અસ્તિત્વ ધરાવે છે. આ પ્રબળ યોગમાં કરવામાં આવતી સાધના આધ્યાત્મિક અને ધાર્મિક પ્રગતિ આપે છે. ઘનિષ્ઠા નક્ષત્ર, પરિધ યોગ અને શકુનીકરણ યોગ પરાક્રમ અને પ્રતિષ્ઠા વધારવા માટે સૂર્ય બુધ કેન્દ્ર ત્રિકોણ યોગનો ઘણો લાભ છે. આ યોગમાં વિશેષ પ્રકારની સાધના અને પૂજા કરવી જોઈએ. આ દિવસે વહેલી સવારથી મંદિરોમાં શિવ ભક્તોની ભીડ જામશે. બધા ભક્તો ભગવાનની ભક્તિમાં લાગી જાય છે. જ્યારે ઘણા લોકો આ દિવસે પોતાના ઘરે રુદ્રાભિષેક પણ કરાવે છે. ભગવાન ભોલેનાથની અનેક રીતે પૂજા કરવામાં આવે છે, પરંતુ મહાશિવરાત્રિ પર જો ભક્તો ભગવાન શિવની બિલીપત્રથી વિશેષ પૂજા કરે છે તો તેમને આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.